इस्लाम धर्म न महान पैगंबर विरुद्ध टिप्पणी करना शख्सो पासा तले कार्यवाही करवा मुस्लिम समाज आगे वो कलेक्टर कचेरी आवेदन पत्र आप रिपोर्टर गनी भाई सुमरा डेली क्राइम न्यूज आज मरु नाम सैयद अनवर साहब आपू सुनी मुस्लिम हितरक्षक समिति बागेर अहमद युवा विकास ट्रस्ट प्रमुख रापर એક આવેદનપત્ર દેવામાં આવ્યું અને ગુસ્તા કે રસૂલ જે રસૂલે પાક સલય વસલમ એક ધર્મ માટે નથી પેગમ્બર સર્વ જાતિ માટે અને સર્વ ધર્મ માટે છે અને હંમેશા અમે કાયદાની માન મર્યાદા રાખી છે અને કાયદા ઉપર અમને વિશ્વાસ છે અને અમે બસ એ જ કહેવા માગી છે કે જે પણ ગુનેગાર શખ્સ છે એના સામે પાસાની કારવાહી કરવામાં આવે પેગમ્બર સાહેબનું જેણે કાર્ટૂન બનાવ્યું અમારા સૌની લાગણી દુભાડી છે અને અહીંયાથી હું સાહેબને એક મેસેજ દેવા માગીશ સાબજી દેશનો કાયદો અને વ્યવસ્થા છે જ્યારે મસ્જિદ કે દરગાહ પડતી હોય ત્યારે જ ખાલી અમારા લોહીની અંદર એવું નથી કે અમારો લોહી ઉપડતું હોય કે અમને જોશ આવતો હોય અમારી બાજુમાં ક્યારેય પણ નાની ડેરી કે નાનું મંદિર પાડવા આવે ને તો એ પણ અમને દુઃખ થાય છે હિન્દુને તકલીફ થાય તો એ પણ અમને દુઃખ થાય અમે એવું હિન્દુસ્તાન જોવા માગી છે જેમાં હિન્દુ પણ ભેગા રહેતા હોય અને મુસલમાન પણ ભેગા રહેતા હોય અને આખીમાં બસ એટલું કહીશ અલ્ટિમેટ આપીશ કે સાહેબ જો ત્રીસ દિવસની અંદર આના ઉપર પાસાની સજા નહીં થાય તો અમે જન્મેદથી કરીને ગાંધીનગર સુધી એક તિરંગા યાત્રા કાઢશું આઠ દસ હજાર માણસો આવ્યા હતા અને જરૂર પડશે તો પાંચ લાખ માણસો પણ આગળ આવશે હજારોની સંખ્યામાં મુસ્લિમ નવજુવાનો અને મુસ્લિમ સમાજના આગેવાનો જ્યારે કલેક્ટર કચેરીએ રેલી સ્વરૂપે ટાઉનહોલથી અહીં સુધી આવ્યા ત્યારે અમન પ્રસ્થ હતા અને અમનની સાથે આવ્યા અને ગયા પણ તંત્રને અમે કહેવા માગીએ છીએ કચ્છની પરંપરા મુજબ તમે અગાઉ પરંપરા નાખી છે કે નાની એવી ભૂલના કારણે પણ મુસ્લિમ સમાજ ઉપર પાસા કરી છે ત્યારે મુસ્લિમ સમાજના મહાન પેગંબર જે આખા વિશ્વના પેગમ્બર છે તેના ઉપર જો અભદ્ર ટિપ્પણી થતી હોય તો તેના ઉપર પાસા લાગવી જોઈએ નહીં તો આ એક અલ્ટિમેટમ હતું અને પબ્લિકનો દેખાવ એક ટ્રેલર હતો અને જો

હરામી નાલાયક નાજાયજ ઓલાદો પોતાને આગળ આવવા માટે ક્યાંક રાજકારણમાં કાઠું કાઢવા માટે એ આવા તત્વો જ્યારે અપશબ્દો બોલતા હોય છે ત્યારે ક્યાંક ને ક્યાંક આવી સરકારો તેમને પ્રોત્સાહન આપતી હોય છે ત્યારે પ્રોત્સાહન જ્યારે ચીજને અપાય છે ત્યારે જ આવા લોકો આગળ આવી રહ્યા છે